આજે આપણે સાંભળીએ છીએ સફલા એકાદશીની વ્રતકથા, માગશર વદ અગિયારસની પવિત્ર કથા. આ કથા ધર્મરાજ અને ભગવાન શ્રીકૃષ્ણ વચ્ચેના સંવાદ પરથી આધારિત છે. ચલો હવે કથા શરૂ કરીએ. એકદા ધર્મરાજાએ ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું, હે ભગવાન, માગશર વદ અગિયારસનું નામ શું? તેની વિધિ શું? અને એ એકાદશી કોણે કરી અને તેને શું ફળ મળ્યું? શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા, રાજન, માગશર વદ અગિયારસનું નામ સફલા એકાદશી છે. આ દિવસે દેવતા નારાયણનું પૂજન કરવું. આ એકાદશી કરનારને સુખ સંપત્તિ મળે છે. હવે એક એવી કથા કહું છું કે જેણે આ વ્રત કરવાથી મહાન ફળ પ્રાપ્ત કર્યું. પૂર્વે ચંપાવતી નામની એક નગરી હતી. તે નગરીનો રાજા મહિષ્માન હતો. તેને ચાર પુત્ર હતા. એમાંનો મોટો પુત્ર પરસ્ત્રીગામી, વેશ્યાગામી અને સત્પુરુષોની અવગણના કરનાર હતો. રાજા તેના વર્તનથી ખૂબ દુઃખી રહેતો અને તેને ચોર કહી તિરસ્કાર કરતો, પરંતુ રાજકુમાર પર તેની કોઈ અસર ન પડતી. એક દિવસે રાજા ખીજાઈને તે પુત્રને રાજ્યમાંથી બહાર કાઢી દીધો. રાજકુમારે વિચાર કર્યું કે મને કોઈ સ્વીકારતું નથી, હવે મને જંગલમાં જવું પડશે. અને તે જંગલમાં ચાલ્યો ગયો. ત્યાં જઈ તેણે અનેક પાપો કર્યા, પશુ હિંસા, ચોરીઓ અને અંતે રાજસેવકો દ્વારા પકડાયો. પણ તે રાજા પાસે ન લઈ જઈ સેવકોએ તેને છોડી મૂક્યો. તે વનમાં ક્યારેક ફળ ખાઈ, ક્યારેક માંસ ખાઈ એક જ જગ્યા પર દિવસો સુધી પડ્યો રહેતો. તે સ્થળ પવિત્ર હતું. ત્યાં એક દિવ્ય પીપળો હતો. માગશરવદ દસમીની રાત ટાઢથી કકડતો વસ્ત્ર વગર પડ્યો રહ્યો. અગિયારસના મધ્યાહને સૂર્યના તાપથી તે જાગ્યો, પણ શરીર અકળાઈ જવાથી સારી રીતે ઉઠી નહોતો શકતો. તોય તેણે થોડા ફળ એકત્ર કર્યા અને પીપળા પાસે મૂકી બોલ્યો, હે ભગવાન, આ ફળ તમને સમર્પિત છે. રાતે તે ભૂખથી સૂઈ ન શક્યો. તેનું જાગરણ થયું. ભગવાને તેના આ અજાણે થયેલા એકાદશી વ્રતને પ્રમાણભૂત માન્યું.
સવાર થઈ. એક ઘોડો તેના સમક્ષ આવી ઊભો રહ્યો. તે ઘોડા પર સરસ આભૂષણો અને વસ્ત્રો હતા. ત્યારે આકાશવાણી થઈ, તે કાલે સફલા એકાદશીનું વ્રત કર્યું હતું. તેના પ્રભાવથી તને નિષ્કંટક રાજ મળશે. હવે તું તારા પિતૃ પાસે જા. રાજકુમાર પિતૃ રાજા પાસે ગયો અને નમસ્કાર કર્યા. વ્રતના પ્રભાવથી તેને પતિવ્રતા પત્ની મળી, સુપુત્રો મળ્યા અને રાજસુખ ભોગવ્યું. વૃદ્ધાવસ્થામાં તેણે રાજ્ય મોટો પુત્રને સોંપ્યું અને વનમાં જઈ ભગવાનની આરાધના કરતા વિષ્ણુ લોકને પામ્યો. આ હતી સફલા એકાદશીની પવિત્ર કથા. વ્રત, ભક્તિ અને પવિત્ર મનનો મહિમા બતાવતી આ કથા જગતમાં સુખ, સમૃદ્ધિ અને કલ્યાણ આપે છે.